જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હે! એટલે આ ઓછું આગળ દેખાતી નહીં, આ બાજરી આવડી મોટી થઈ આ.
અલે પણ પેલા પોણી હતું એટલે મુકો વાથીને જવા દે, એટલે વાથીને નીકળું છું.
કે પાણી ભર્યું હોય તો પાણી થઈને નીકળવાનું, એ નેરિયામ થઈને એ રસ્તા થઈને ઓય નહીં હેડવાનું, આ શીરીઓ પાડવાની. આ બાજરી મારી ભાજી કેવી કરો લ્યા તમે, ખબર નહીં પડતી?
અલ્યા લગી હેડેમાં તારું ગહાઈ નહીં જાય.
એટલે કહે છે ને તું હેડે બીજા હેડી ચીડી ચીડી પાડી.
અલે અવાજ નેચો રાખ, હજુ પડે છે આડો તું હમણાં બાજરીમાં.
હવે હેડવાન કર, હેડવાન કર. ઓય એક તો હેડવું ઉપરથી દાદાગીરી કરવી. હેડ
આ હેડો લે, લે હું કરી લે, હું કરે તું?
એટલે હેડ ને તો હમણાં પાવડે હમણાં ભમાયો તારા મનમાં. હેડ
ઓ તારી ભમાવો, હમણાં આવું જ છું, મારા ભાઈને લઈને આવું. ઘરમાં આવીને ભમાવું તને તો ઘરમાં આવીને
હવે હેડ આમ આમ હેડે જાય રકા આડો કરો એન હોય.
ટોટિયા ભાજી નાખો તાર ટોટિયા.
આ બે પથ્થર તૂટેલો આવ્યો. હા, સકરા મેલતા નહીં આવડતું હોય.
ઘરમાં જઈ મારવા કીધું એટલે મારવા જવાનું ઘરમાં મારે. એ તો ઓ તારી ભાઈ, હવે વાત બસ ઘર બને હો એમ ના હું લાયા હો નવું
હા, આ ઘર ઊભું નહીં કરવાનું હવે.
એટલો લાયા.
વાહ,
અલ્યા ઘર ઊભું થાય કે ના થાય, પણ એક જણો મને મહિના ખરી વાત કરતો હતો.
તને મારા કહેતો હતો
ઓ પેલા ખેમા પરિવાર રહ્યો ને પેલો હું નામ વચ્ચે લ્યો.
તો જોનતે તને કહેતો હતો.
ઓ ઓ મને કે ખેતરમાં પૈકી પાવડા આડો પડે છે, પટાઈ નાખ્યો એમ કીધું મને.
ઓ તાઈ તને પાવર બતાવીને.
ખાલી હું કર્યું જરા પછી ખેતરમાં હેડે ની ને એમાં તો જબરજસ્ત બોલવા માંડ્યો મને.
હા હા, ઓ તારે રે આટલું પાવર બતાવી ગયા રે.
પાવર એટલે શું કીધું ખબર કે પેલા હરખા પરિવારમાં તો એક આડો ઓછો થઈ જાય.
હા, આપણે એવું કીધું અરખા પરિવારમાં એક ઓરસો થઈ જાય.
ઓ
એટલે એને ખબર નહીં કે અરખો પરિવાર કે કેવો આવું ગોમ ઊંચું કરી નાખે એવા. એ
અને હું એ કઈ ના જાય, હું ઘરમાં આવીને મારી જાઉં એટલે મારવા જવું પડશે ઘરમાં.
તું એવું કઈ ના આવ્યો હેર તો એને પાડી આપતો.
ઓવે તાર લડો તાર
હું ધોકો લઈ રહ્યો.
ધોકો લેતા ધોકો મારા માટે કોક લેતા આવજો. હા ભાઈ ખેવા પરિવાર આવ્યો ઓવા ઓવા આવ્યો.
અરે હે નેગા નેગા તેમાં પરિવાર બહાર નીકળો ભાઈ. અરે તો
અરે અરે ભાઈ મારા દઈ દીધા ચાલુ કરી ખેતરમાં નતો નીકળતા તો મને.
પાવર ચમ કરતો આટલો બધો? પાવર ચમ કરતા
એટલે ખેતર વચ્ચે તો કોઈ ના ને કરવા દે.
બોલો બોલો બોલો.
તે રસ્તામાં તો નીકળ્યો છે, તો ના નીકળ્યો હોય.
એટલે પૂછો જુઓ તમે.
અલે પૂછી જો.
બખાયો હો.
અરે તમારો ભાઈ રહ્યો મને ખેતરમાં નતું દેતો કે મારવા આવ્યો મને.
અહીંયા મારો કે બે બોસો ભાગ ટોટે બોટે ભારો કઈ નતો
હા,
હા પોચ દઉં પોચ લે લે મારે કહું ભાઈ તારા લગાય તો
ભાજી ના વડાણો હો.
નાખો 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 ભાઈ નાખો.
પેલા ખારામ ના પેલા ખારામ લઈ જઈ. બરોબર બરોબર
અરે તો હો માર્યો, આ તો દાજી તો હજ અમે.
બરોબર બરોબર. તમે ઠોકો.
હવે બહુ બોલો ને તો ઘરમાં મારજે પાવ રાખજે. આ તો બાર આવીને મારે તને.
એટલે ભાઈ ઘરમાં આવીને જ મારી ગયા આપણે.
બાર મારે અત્યારે તો ઘરમાં પૂરી મારશું પર.
હોતા આ તો અરખાભા પરિવાર અપાહો બધાને અરખા
જોઈ લેજો, જોઈ લેજો તમે, જો હાલો.
ભાઈ ઓળખે નહીં અરખા પરિવાર યાર યાર.
કરી નાખ્યો મેં.
એ તો જોયા તમે, રડો હવે, હેડવાન કરો,
એટલે ભાઈ હજુ અવળું બોલા ભાઈ યાર, પારો છું ફેર
અહીંયા મેલો કેવું અમે નહીં જીવીને તો શાંતિ રાખો.
રાખજે.
હેડો હેડો.
હેડો ભાઈ.
ખાધી ખાધી બરાબરની માર ખાધી ને.
એ તો અમારો સમય એવો કાલ તમારો આવશે,
ના ના, તને તો બરોબર બોઠાયો હો, બોઠાયો.
એ તો ઓર રાખજો.
કાઢો તો કરવું તો ખબર પડે તમે.
એ તો ઈએ જોઈ લે, પણ તમે ઓર રાખજો.
એક તો ઓમ ને ઓમ પડ્યો હોય તમે. બરોબર છે.
બેટાજી કેમ માર્યા?
તમે હું કે તમે માસી પા ઓળખજો.
આપણે કોઈ ના ડ.
સરપંચ, એક કોમથી આવ્યો તો.
હા, હું કોમ હતું?
તમે વોટ લેવા આયા તારે તો આમ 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 રેત જાણી થઈ લાગતા હતા.
અલ્યા કુંજા, હવે તો મારું કોમ હતું વાટી લેવાનું, એટલે આવું તો પડે કે.
પછી તો અમે હમું ટકા જ ના ટકાય.
લે આ તાચ્યા.
એટલે આપણે ઘર પાસ કરી આવો તાકે હાટે હું દાડા પડી જાય.
અલ્યા ઘરે થા હે, બધું થા, પણ તું એકલો થોડું મને વોટ આલી જીતાડ્યો હ.
હું એકલો જ નહીં આવ્યો, પણ સરકાર તો આવે છે કે.
અરે આની વાતો કરો સરપંચ ને બે જણા.
અલ્યા ઘરની વાત કરીએ છીએ.
એ તો ઘર પાસ કરવા કે મને ઘર કરી આલો. અલ્યા આખા ગોમને ઘર પાસ કરવાના, મારી ઈવોને એકલો થોડું કરવાનું હોય.
હું એ થોડો કોમથી જ આવ્યો હતો તને તમારા જોડે.
શું કોમ હતું હોય તમારે ઘર લેવું હ?
ના ભાઈ ના, મારે તો ઘર નહીં જોતું.
હું હતું હું હતું તાન
એવું સરકાર છે.
પેલા હરખાબા પરિવાર વાળા નહીં,
હલકાબા પરિવાર, હા હા સી ને.
એવાને થોડું કહેજો કે
શું કેવું હ?
ઠપકો આલજો.
તમ ઠપકો વળી વળી હું ઈવોને કોઈ તમને કાળા ગોરા કીધા?
એટલે આ ધનુભા હું કેવું, અમારા ખેતર વચ્ચે પેલી બાજરી વાળી એનો વચ્ચે વચ્ચે હેડે, અહીં મારે કેવું જ ના કેવું.
ના ના, બાજરી વચ્ચે હેડી તો કેવું પડે.
અને ઉપરથી પા ઘેર આવીને મને મારી ગયા.
ઓહ
તા હોવો જ તો તાર.
છે ઘેર આવી.
હળો, કશો વાંધો નહીં, હળો તો હું ભેગો થઉં ને એટલે કહું મને.
આ તો તમાર પાસે તમો જ આ તો અડો તને હું જઉં.
અરે પણ તમે ત્રણ જણા હતા ને?
એટલે તમે વળી શું એ બે જણાનું નામ લ્યો મારા આગળ.
તો હું છે તમારા ભાઈ નહીં?
તાર હું અરે ભાઈ, પણ મારા આગળ નોમ જ નહીં લેવાનું તમારું આમ.
અરે આ પુંજાજી શાંતિ રાખો, એ ત્રણ ભાઈ ખરા, પણ ત્રણ ભાઈઓ રાગ જ નહીં, કૂતરા મંગાડ્યા જેવું છે.
એવું છે?
તાર એ હારું ને તમો આ તો.
ઓ એટલે જો એ તો હું ક્યાં હળો. હા એ હા.
પુંજાજી, તમારા ત્રણ ભાઈઓની વાત ના કરી.
હા જા
આ તો પેલા હાથના નોળિયા જેવું ઈવન ખુલ્યો છે, એટલે આ એકબીજાને ખાર છે ઈવન.
તઈ ભાઈ એટલો બધો ખાસ છે
ઓવે, એટલે ભેગા કોઈ સીધ નહીં.
તમે તમે તાર પેલા ઘેર આવીને મારી ગયા.
તમે જ તાણ નકા ઘેર આવીને હના મારી રે.
બરાબર. જોડે સરપંચ તાર હું એ તારું નીકળું,
હા હા, તમારે ઘર થાય એટલે હું તમને વળ કરું.
ફોન કરી દેજો.
હા હા,
હા, અને મહેનત કરજો પાછો મારા માટે.
એ તો કહો મારે મજૂરી કરવાની, મારે તો આગળ કાગળિયો પકડવાના.
લાલભા, એ પૈસા દીધા, પૈસા લેવા જવાબદારી તમારી કીધું હોય હું તો હાલ દીધા.
મારી જવાબદારી.
આ અલખાવાળા ટોળાવાળા તો મોત આવી ગયું છે.
હે
હું બોલે કે ફૂંજા બોલે તું?
એટલે પેલા ટોળાવાળો નહીં,
એ ટોળા વાળા રોડ પર ક્યાં દેખાય તમારે?
અલખા ટોળાવાળા નહીં.
આખા તો નામ ચમ લીધું? હા, બા એવું બગાડ્યું. હા, અમારા બા એવું બગાડ્યું.
અલ્યા તારા પાણી બગાડ્યું છે ને એવું તો તમે છોકરો બગાડવા માંડ્યા.
એટલે તમે અમારા બગાડે કર્યા, પાવર ચમ કર્યો એટલું બધું?
તો પુંજાજી, અમારું નામ લેતા જ નહીં, ભારે પડશે તમારે.
હવે કદી લઈ લે જેઠુભા,
બાનું નામ નહીં લેવાનું, નકર અમારું નહીં, નકર છોકરાનું નહીં લેવાનું, નકર હમું નહીં આવે.
લાલબા લઈ લે, કદી કદી નહીં. હા હા,
બટ
જવા દો લાલપા, જવા દો.
આજ તો મને મારી જાય, પણ જો હવા શેરના શેર ના મળે ને તો કઈ લેજો.
ફરી ફરીને ગાળો કરી હી. આ પાણી ભરાઈ રહ્યા, આ વરસાદ વળી રહ્યા તો નહીં.
એ શંભુ, રસ્તા તો પોણી ગાડી પણ
તે લાલબા તમને હું નડ્યું?
એટલે કે મારે એડવા નહીં નડતું
ઓહો, મારે કે મારો હ ઓય ઓથે નેકા દે હારું કો.
તો ખેમા પરિવાર કાઢી દો કેમ રસ્તો.
ઓહો, તન માં બાય કાઢ્યો તો
સોનો મોનો ઘેર હુઈ જાય, સોનો મોનો વાત કરો.
એટલે ઓછી જા ને કે પાવડો આવશે બુઢા હમણાં.
પાવડો મિલે લે.
તમન તમન વળી હું
એટલે સોનમાં હમો થાય ને દોત પાડી દઈએ હમણાં.
એ દોધ પાડતા હોય ને એમ પાડજો, મને નહીં આ શંભુ ને
ઓ તારી પાવર તમારે આવી ગયો એમ?
પાવર છે ને.
હા રાડો તાન.
એ મા ભાઈને બીવડાવજો, આ શંભુ ના બીવડાતા.
એટલે તું ભારે એટલે
ઓહો ઓહો, ભારે હું હું
આ દોરા તો નેતા રાખ, મને થોડી બીક લાગે.
આ તો બીવડાતા ને ઉપરો હોય છે.
હા ખાલી જોઈ લેજે, ખાલી ઘેર તો ના મારી જાઉં તો મારું નામ પણ લાલભા નહીં.
અટકા ઓગરી અડા છે ખાલી.
તું જપી જા ખોટો ભાઈ.
એટલે ચારસો ને મને જા ને કે મને પાવડો આવશે હમણાં બુઢા હમણાં હાલ હમણાં.
હા રે જપી જાવ.
જોકો ઓય આયા હી ટણી કરવા, એ બીવડાતા એ બીવડાવજો, આપણો નહીં.
હા ખેમા પરિવાર હાર્યા. એ શંભુ બાને ભાઈ અરે તો બહુ બોલતો હતો, નહીં કરતો.
એ શંભુ, સારી કરતો તો એટલે પાણી ઉતાર નાખ, પાણી ઉતાર નાખ, તને કરતો હોય તો.
વાહ, રસ્તામાં પોની કાઢે પાવ.
તો ગાડું મારા બાનું
ઓ તારી તમારા ખેમા ભાવ મેલી જાય રસ્તો.
એ રસ્તો કોઈ તમારો નહીં. ઓવર ટન
અલે
હા,
એટલે હું પાહું નવું લાયા.
અલે તમારા ડોહાબા રસ્તો મેલી જતા.
મેલી ગયા એને તો શું ખબર હોય એ બર્તન નતો.
અરે ફોડા કે ફોડા અહીંયા.
અલે ફોડો લે.
લે જા ને કર તારા ફોય હમણાં.
તમે તું પાવર ના કરો લે. હા ભાઈ,
બરાબર બરાબર. અહીંયા ગોઠતા નહીં.
અરે મારા મારા હજુ મારા લે પહોળો ભાજી નાખો પહોળો.
પેલો પાવર બતાવો.
બે વધારે દેજે, બે બે.
નહીં નામ નહીં લો ભાઈ.
હા,
અલે નોમ
નહીં નામ લઉં, બાનું નામ નહીં લેવાનું, કોઈનું નહીં લઉં.
તો પાળા ફોડી નાખ્યો. બટ અરે ભાઈ,
તે દાડે અમર પેલું એ કરતા ચો જોઈ રહ્યા તો આમ ડોળા ફાડે, આજ પગોમાં એકલો ખબર પડી.
બધું કે
જો કે
તમે બે જણા મારી કાંગલીઓ જાઓ ઘરમાં બેસી જો, કોમ નહીં.
એ માય, એટલે માય કાકની મારવા તા કે.
એ તો બે જણા છે એટલા એકલા આવી તો ખબર પડે એમાં.
પણ તે દાડે આમ કરીને ડોળા ફાડીને જોઈ રહ્યો તો આજ આજ અડવું તો ગઈ.
મારી કાંગલીઓ ઘરમાં બેસી જો ઘરમાં.
હા જા હેડો.
એ હાયો લગાવજો પા, બેઠો મારો વાગ્યો છે. હો.
હા, બપૈયું વાયુ પણ મારું બધું નર નીકળ્યું. ફૂલ નવરા આયા બપૈયા.
ઓ સરપંચ, પેલા સમજાવો તો સમજાવી દો.
હું થયું પાવ સંપુ તારે શું હોય આખો દાડો?
પેલા હરખાબા પરિવાર
શું થયું હરખાબા પરિવાર?
એ ઘેર આવી મારી જોહી.
અલ્યા હરખાબા પરિવાર વાળા ગજબ કર્યો. હા હડો, એ તો હું કહું ભેગા થયો એટલે હડો.
તમે કોઈ સરપંચ બની જાય કોઈ મોટું કોઈ પેલું નહીં કરી દીધું કે આવું પડે
અલ્યા ભાઈ કહું કહું કો હું આખો દાડો ઈવન પહાડ ના રહું ને.
પહાડ ના રહો, પણ કેવું તો પડે કે હખના રહો,
હા હડો કહું હડો.
નકર આ હરખાઈ નહીં આવે.
ના ના શાંતિ રાખો, તમારે કોઈ ઝઘડા નહીં કરવા, એ તો હું કહું. હા હવે તો આ પોણી મારું બેટું માથા પેથી જાય છે. આ કોક કોનો રસ્તો કાઢવો પડશે, ભેગો થવા જવા દે.
આવજના જળબા તોડી નાખે એવા ભાઈઓ છે મારી હારે.
ઓહો, કેવું ગીત ગાય હાવજના જળબા. અલ્યા હાવજના જળબા કોઈ તોડી રાખવા નહીં, તમે આ ગોમો શાંતિ લોકોને જીવવા દો.
તને સરપંચ આબુ પડ્યો?
અલ્યા આબુ પડે, તમે ગોમો ધંધા એવા આદર્યા હી.
હવે ધંધા હું આદરા છે તો આદર છે તારે જોઈ જા.
અલ્યા જોયું તો નહીં, પેલા સંભળાયો કા માર્યા તા?
અરે સરપંચ, એ ખેવા ટોળાનું નામ ના લો તમે. એ ખેવા ટોળા તો એક એક ને મારવાનો હજુ તો.
ઓ તારી, એટલે ખેમટવા ને કે મારે કહું કે તમે દાદા થઈ ગયા હો.
એવું જ સમજો તમે, એવું જ.
ઓહો, હવે તો મારું બધું પોણી માથા પર દઈને જવા માંડ્યું, કોનો કોઈક રસ્તો કરવો પડશે. અલ્યા ભાઈ તમે કહો તમારા મનના દાદા ના સમજતા, એ રહ્યા ને એ તમારા કરતા દાદા હી.
હા, એ માય કાંગલી એવું કરી જહી.
ધોળા દાડે મારી નાખ્યું અમે.
ઘરમાં પૂરી મારી અમે તો.
ઓ તારી ઘરમાં પૂરી મારો એમ.
ઓ ઓ.
અલ્યા એ તો એ ત્રણ ભાઈઓ રાગ નહીં એટલા ના ઘરમાં પૂરી નહીં, એ તમને આ ગોમમાં ના રવા દી એવા હતા એ રહ્યા.
ઓ તઈ કાંગડી શું કરી દેવાના રહ્યા?
આ તમે ત્રણ કાંગલિયા કહો ને ચોથા તમે માર ના ખાઈને જો તો ધનુભા સારું હોય, એટલે રસ્તો ઉપરો તમારા જો કાના આયા નીકળ
ઓહો, તમે આ ધમકી મને આલો એમ. અલ્યા આ ધનુભા ને ઘણી ઘંટીઓના હતા ખાઈ ગયેલા અહીં.
તમાર અત્યારે
અને હવે તમને બતાવું, જો ધોળા દાડે તારા ના બતાવું તો મારું નામ એ ધનુભા નહીં તાણ.
એ તો જોઈ જા જરા બતાવશો, પણ હાલ તો નીકળો ને તમે વાળામાં.
આ તમારી ઢાઢા પાણીએ ખો કાઢી નાખું જોવો તાણે.
હારું હારું અમે જોઈ લઉં એ તો. જો લાલભા, આ સરપંચ આપણા ઠપકો આલવા આ તો સારું કરો, મારું મગજ ઠેકવાણે હતું, ન કઈ હોને ઢૂંઢો કાઢી નાખો હું.
હા
ન્યા વરસાદ જો કાલે ના આવે ને તો ખાતા નાખી જવું મોય. આ દરરોજ કેટલી ગોદી હતી તોય હી એટલી એટલી થઈ.
અરે દવા ગોદી નાખી હતો, શેતર શિરાઈ નાખ, શેતર શિરાઈ નાખ.
અમારે તમારું છે કે અમારું કઈ શેરાઈએ?
અલે તમારે અમારે બહુ દાદાગીરી વધી જાય. હવે તો સરપંચ લાલબા સરપંચ ને ઘેર મોકલી આવી તો અરે.
કોઈ વરણ એટલે હું કરી સરપંચ ને મેકલી.
હા, આ ખેમાબા પરિવાર અમે એવો હાથ ને ઠેરથી એવો.
વાત સાચી હે ભાઈ,
એ જેઠુભા, તો સંભળાનો એકન જઈને સંભળાવો, મને ના સંભળાવશો.
હા, અલે તમારે નંબર કોણ સંભળાઈએ તાર? તમે મોટા ભાઈ હોય એટલે તમને જ કહીએ ને.
એટલે તે મને તો સંભળાવ, આ ક્યાં જઈને જઈને કહેવાનું હોય ને?
અલ્યા સરપંચ ના બરપણ વાળામાં આવી એટલે હાથ પૂરી થઈ જાય લાલબા. સાચી ખોટી વાત આપડે આપડી.
સાચી વાત છે. અમે ખેમા પરિવાર અમે નહીં આરો, અમે મુંબઈથી કાપી દેવા જવાય.
એ બા હમું ના બોલતો તને કહી દઉં, મજા નહીં આવે.
અલ્યા બા હો મને
લે પોડા કુના કોઈ લે
અલ્યા તને કહું કોને કે એટલે
મારા લાલબા મારા જોયું લે.
મારો
અલ્યા તારી આ તો મારા ભાઈને મારી, પણ ખબર નહીં કે આટલા કરી અમે દબાઈ રહ્યા હતા, પણ યુવાન હવે સમય આવી ગયો. હરખાબા પરિવાર હરખા ના કરી દઈએ ને તો ખેમાબા પરિવાર વાળા નહીં.
લે આ બખાડો કોણ કરે? એટલે આ તો મારા ભાઈને મારી, મને જા દે.
આ ખેવા પરિવાર, આ ખેવા પરિવાર બહુ બોલે.
જેઠુભા.
એ જેઠુબા બે આ તો મહા જેઠુબા બની જાય.
માર ભાઈ માર.
અલ્યા મારા ના ઉભો ઉભો હળગાય બાળવાનો તો.
તું ગુના મારીને મારા ભાઈને મારી રહી.
એ ઉભો રે, ઉભો રે, તારો મોકો હ, તારો હાથ છાપ કરી નાખું હું હમણાં.
એ
ઓલા મારી લેવા દે પેલા મને.
ઓહો ઓહો, લે મારી જવા દે એટલા.
એ મુજ મુજ ભાઈ શાંતિ રાખો, તારો વાળો છો ભાઈ.
પેલા મારી હું પેલા અત્યાર સુધી તો તમે બહુ માર્યા મન, હવે નહીં ખંભે.
ભાઈ પકડો, હવે વાળો યુવાન આવ્યો માર ખાવાનો.
અલા શંભુ, તમારો ફોતરો ઉઠતો નહીં, અમર હું મારવાની વાત કરો? ગયા છે બકરે ચરો, બકરે જર હેડો.
હારું બકરીઓ કોણ ચારે હા? આ સિંહ કોણ બને હા?
અલા લાલબા, મારો તો તમારા જોડે તો એક મારો
અહીંયા શંભુ, હવે આપણો ખેમાબા પરિવારનો પાવર ઓન બતાવવો પડશે.
હા બતાવો જ પડશે. આવી મારો થા ઉભા, હવે ઉભો થા, ઉભો થા આવી મારી કાંગલી.
મારા તો
એ હું થયું હું થયું?
સરપંચ તમારા પગે પડીએ, હવે તો બચાવી નાખો, બચાવો
અલ્યા અલ્યા પણ થયું હું?
બચાવી લોકો
અમર.
અલ્યા તમે ગોમમાં માથા ભારે હોય ને બાર ગોમ ઝઘડા કરો તો આ દોડવાનો જ વારો આવે કે
અમારા માથા ભારે નહીં બનવું. પેલા તારી શિયાળી આજ તો વાઘ બની ગયા.
એ કઈ શિયાળા વળી?
અલા ટોટાજી
ટોટાજી ને શંભુજી ને જોનતીજી,
ઓહો, અલ્યા એ ઈવન તો તમે મારતા હતા, એ તમને હું મારતા છી?
અમે ટોટાજી મારા બે જણા ભેગા થઈ અમે માર્યા.
તઈ જણા તઈ જણા તો મારવા આયા મને, એવો માર્યો જબરજસ્ત.
ઓહો, તે તો મારી તાણ કાયમ તમે કહો સિંહ સિંહ ના રહો. હા, તમે શંભુ જીવન માર્યા અને હું તમને ઠપકો આલવા તમારા વાળામાં તાણે તમે શું કીધું તું?
અમે ગરમી કરી હતી તમારું હોમું.
વાહ, એ ગરમી કરી હતી ને એટલા હું ઠપકો તમને આલીને ડાયરેક્ટ ઈવન ઘેર ગયો તો. હા મા બેટા જલ્દી આવી થારું, મારે બહાર જવું છે.
સરપંચ,
આવો આવો બ્યો.
હું કામ હતું?
અરે કોમ તો ભાઈ જબર હતું એટલે તમારે ઘેર ઠેઠ આવી ગયો હું.
હા, અરે વાવન બોલાવતા મને ને તો બોલાવો.
બ્યો.
તો ઉભા થઈને જતા રહો. તમે કોને બોલાય?
અરે ચોકી તમે તમે કોને કીધું હોય આવી જાઓ.
અલ્યા સંપૂર્ણ ભાઈ શાંતિ રાખ.
મને તો સરપંચ બોલાય એટલા મુદ્દે નકા આવું એ ના
તે જાતા રસ્તો પડ્યો.
અલ્યા બેસ ભાઈ બેસ.
તો બે હાજી.
એય ઓમ બેહો, સોના મના કૂતરા મન્યાળા કોઈ લડશો ને તો આ લોકો તમને ઘરમાં બહાર કાઢી નાખશે.
પણ ધનુભા આ તો બર્તન હથ ઠેઠ છી.
અલ્યા ભાઈ કોઈ બર્તન નહીં. આ ના આવી રીતે લડ લડ કરશો ને તો આ તમે આ ઘરમાં રહો ને એથી લોકો તમને એકલા છે તો તમને તગડી મેળશે.
વામન આ તો માર ખવાઈ જાવ ના જ છી.
આ એટલે જ તમને આ બોલાયા અહીં આ ભેગા કરવા માટે જ.
હું હતું ક્યાં હવે?
હું હતું એટલે હું આ પેલા શું કહેવાય હરખા પાક ઈવન પરિવારમાં પેલા લાલ બાપાને સમજાવવા ગયો હતો, તે મારા બેટા એવી ગરમી કરીને મને મારા બેટા બોલવા માંડ્યા.
ઓ ઓ
એટલે હું આ વિચાર આવ્યો કે તમે આ જો આ નોખો નખા રહો ને તો તમને બધાને મારશી રહ્યા. એટલે તમારે બધા એક થઈને રહો ને તો તમને મારી નહીં શકી. પેલી કહેવત નહીં, એક લાકડી હોય ને તો બધા તોડી નાખી, અને જો લાકડીનો ભારો કોઈ તોડીએ કે તો આ એવી રીત રહેવાનું છે.
ના.
તો તમે આ ત્રણેય જણા એક થઈને રહો ને તો તમને કોઈ ઓગળી નહીં અડાડે. અને જો આવી રીતે નોખા નખા પડશો ને તો બાર ગામના હું ગામના આવીને તમને મારી દે.
એ વાત કરી કરી હો ધનુભા.
હા, તો એટલે તમને બોલાયા સમજાવવા માટે.
ભલે અમારા મોય ખાસ હોય પણ નોમ તો અમારા બાનું જાય કે.
હમ,
વાત સાચી છે ધનુભા, સાચી વાત.
સાચી હે ને?
શંભુ મારી ભૂલ થઈ એવા કે તને ઘેર આવી મારી જાય હું જોઈ રહ્યો
હા તો હા જો શંભુજીને મારતા હતા અને તમે જોઈ ના રહ્યા હોત એ તમને મારવા આવી?
ના હોય.
હા તા એટલે આ એકબીજાને મારતા હોય ને એટલે એકબીજાને મદદ કરવાની, તો બીજા હાના આપણે મારી જોઈ.
વાત સાચી છે. આપણે જોઈ રહીને ઘરમાં નોખા કરાવીએ એમ કયો કે
હા, આ તો પેલી કહેવત જેવું નહીં, એ ઘરનો ભેદી લંકા થાય, આ એવું છે.
હોવે.
ઘરનો પેલો એવો ને તો જ પેલું એ થાય.
સાચી વાત છે સરપંચ હો.
એટલે હવે એક થઈને બધા રહેજો તો તમને કોઈ મારી નહીં એક.
ના ના કશો વાંધો નહીં, હવે તો ખાલી આવી જ ખબર પાડી દો.
હા, મારે એ જ કરાવું. એક વખત ઈવન પાણી તમારું બતાવી દો એ ના ખેમાબા પરિવાર છે
સાચી તાર અમે બધા ભાઈઓ ભેગા છું.
એક થઈને. હા
હા હા શંભુજી ગમે તે હોય ને તો ખાલી ટોયકો પાડજો બરોબર.
હા.
ઓ તારી સરપંચ, તો તમે તમારી દાદા પોણી ખો ગઢાઈ હો ને.
અલ્યા ભાઈ ગઢાઈ પડે, આ પાણી ની ને એ માથા પર થઈને જતું તું, કોક તો રસ્તો કરવો કે.
સરપંચ હવે સરપંચ બચાવ્યો, ઘેરે મારી નહીં અમન.
હવે તમે બતાવજો ને મને.
અલ્યા ભાઈ એ નહીં મારી, એ તમારા જેવા નહીં. એ ઈવન હું કહે તો સમજી જાય. લે હડો હવે.
હા, મારું Gj ચોવીસ official. હા.